બી ફોલી ને ભૂકો કરી નાખું ને. ઓહો હો, એ આ તો એ વરરાજા કરી દીધા, વરરાજા એ કરી દીધા. અડદિયા તો હજી વાર છે, હજી ઠાવકી ટાઈટું પડે તો અડદિયા ભાવે એટલે તઈએ કરશું.
એટલે એવું થોડું બનાવે તો અટાણી ભાવે.
પછી હું ભૂલી જાઉં.
હા, બે બે ચોટી વાયરી.
ભાજી.
પછી બીજું શું નાખ્યું?
પીનું.
પીનું નાખ્યું. હા, પહેરી લીધું.
પછી આ પહેરી લીધું.
જાવું ને દાદા વાટ જોવે.
હા.
હલો હલો.
I love
હા, હાર્યું બેગ તો તારું. હાલું લઈ લઉં, અહીંયા દઈ દે. હા,
No. I
હાલે,
bye bye.
Bye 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 bye.
Bye bye.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. એ હારે હારે હારે, હાલો મીંડી આપી દઉં, આપી દઉં, એ આપી દઉં તુલસી. લ્યો, એ એ એ હમ લે રેડી. ચોપુ ગયા, હું આવ્યા. હા, હાલ આ બાજુ, આ બાજુ, આ બાજુ. બસ. તો હાંજે છે ને ભજીયાનો પ્રોગ્રામ હતો એટલે રોટલી નથી બનાવી. રોટલી પછી કોઈ ન ખાવી તો ન બનાવીએ. તે હાંજે જે ભજીયા કર્યા હતા એટલે રોટલી નથી કરી ને તે અટાણ ખોળનો બટકો દઈ દીધો. ને કાલ શાકને રોટલાને બપોરને પડ્યું હોય, પછી સાંજે ભજીયા હોય એટલે પછી શાક રોટલા ને રોટલીને બહુ જોઈએ નહીં, એટલે પછી રોટલી રોટલાને કંઈ બનાવી એવું નહોતું, એટલે ખોળનો બટકો દઈ દીધો. ને પપ્પા છે ને ગયા સીવુંને મૂકવા ગયા, ડીઝલનું કેન્યુ બાંધતા ગયા, ડીઝલ લેતો આમ ને એક કપાહિયાને તપાસ કરતો આમ, કપાહિયા અગાવ્યા હે લેવા જો હે તે કે બધુંય કામ હારે કે કરતો આમ. તો 11 વાગ્યા ને છે ને કામ જો થઈ ગયું. હવે એક લુગડા ધોવાનું છે તે પલાર દીધા, આગળ લુગડા ધોવા બેહું ને અમારે જો ગધા પસલની બે બે પાંદડે ઉગી ગઈ.
ને મેથી એ ઉગી ગઈ છે બે બે પાંદડા. બાકી તો મૂરાને હજી ઉગ્યા નથી. મૂરાને બીજું કામ નાખ્યું, ધાણા ધાણા તો 8 દીએ 9 દીએ ઉગે. મૂરાને ધાણાને બાકી છે. મેથીને ગદપ ઉગી ગયા ને અહીંથી વરી જઈએ આગળ, હવે નથી જવું અટાણ. મમ્મી છે ને લીલી ડુંગળી સુધારે છે, લીલી ડુંગળીનું શાક કરવાનું છે. ને અમારી ટમેટી છે ને એમાં આવે ઝીણ્યું ઝીણ્યું ટમેટિયું. અટાણ ફૂલડા મલક આવી પડ્યા, પણ છે ને અટાણે કે ટમેટું નથી, ફૂલડા ફાલતા મલક આવી પડ્યો છે. છોડવાય અસલ નરવા છે લીલા લીલા. આમાં ફાલ તો છે ને મલકનો આવી પડ્યો. હવે કદાચ થાહે, ટાઈટું પડશે ને હવે થાહે. આ કઈ દવા ન છાંટવાની હોય કે ન તમે વાની છાંટતા, ખાલી પાણી નાખીએ તો એ જો આ ટમેટીની છોડવા છે ને કેવા નેરવા છે બધા. આ છે ને મેથી છે, આ મોટી મોટી છે ને, આ મોટા મોટા પાંદડાવાળી છે ને, આવી મેથી છે. આમાં ભેરી છે સાટેલી ને બાકી આ ગોળ પાંદડાવાળી ગદપ છે. તો કાલે તો ભજીયા કરીને ખાઈ લીધા. હવે આગળના ભજીયા ને જે થાહે ને પરોઠા ને મેથીના મુઠિયા ને એ બધા છે ને આપણી મેથીના થાહે. હમણાં થોડાક દી થાહે ને તાસલ તૈયાર થઈ જાહે.
હા,
બાકી હાલે છે ને ત્યારે બપોરા
10-15 દીમાં હમણાં તૈયાર થઈ જાય.
પછી મેથી મેથી થઈ પડશે.
મેથી, ધાણા, મોરા. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો શાકની તૈયારી કરીએ હવે.
હમણાં બારીઓ ને રહોડાની બંધ રાખીએ, કેમ કે પવન હોય ને તે બંધ રાખીએ રહોડાની બારીઓ. ટાણે છે ને 3:30 વાગ્યા ને અમારે છે ને ફોલવા છે બી. માંડવી તો કાલ ફોલી લીધી. પછી મમ્મી કે તમે કે ભૂમિને ઘેર ગયું ને પછી કે હજી મેં કે એક ટોપડી ભરીને બી ફોલી લીધા હતા. તે હવે આજે ની છે ને બપોરે રાંધીને હેકી નાખ્યા. તે હવે આ બી છે ને એમાંથી ફોતરા ઉખેડવાના છે. તને ખબર છે શિવ કેમ? જો આમ આમ અસલ ઠરી ગયા ને તો હવે અસલ જો ઉખડી જાય. આવા કરવાના છે આપણે કેવા? તો આપણે બે થઈને કરી નાખીશું ને, કે તું નહીં કરવા લાગ? ઉઠી છે જ હજી તમારી દીક ઉઠી છે જ ને. હમ એટલે જરીક વાર રહીને મેળે આવે કા.
આ કા ફ્રોક ને પહેર લીધું તો ક્યાં જવું છે?
ક્યાં નહીં.
જવું નથી ક્યાંય કા?
પછી ઘરે પહેરવાનું હોય.
ઓકે, ઘરે પહેરવાનું છે હવે કા?
હા.
હા, તને મન થાય ને કે આ કપડાં ઘરમાં કાઢ નાખવા, તઈ તાર કહી દેવાનું કે હવે આ ઘરમાં પહેર નાખીએ, બરાબર? એવું હોય તો બસ હમણાં સીવ ઉઠી ને હવે હું બી ફોલ નાખું ને પપ્પા છે ને મકાઈમાં પાણી વારે. એ બેઠા જો દેખાય તો થાય જરિયા કંઈક કરે છે અહીંયા બેઠા બેઠા.
ખાય.
પોરો ખાય? હે, પોરો ખાય છે. તે
થાકી ગયા ને તે પણ ખાય.
થાકી ગયા કા એટલે પોરો ખાય. હા, એ વાત સાચી. ને દાદી શું કરે? શું કરે? હું તા કે ટીવી જોવે? ટીવી જોવે. હા, બી ફોલી ને ભૂકો કરી નાખું ને ગોળ હજી છે ને લેવા જવાનો છે. ખાંડવાળો થોડોક જ કરવો, કેમ કે હું એક જ ખાઈ, નાનકડી થાળી કરવો ખાંડવાળો ને જાજો મારા ખવાય નહીં, કેમ કે માંડવી ગરમ હોય એટલે ખાંડવાળો થોડોક કરશું ને ગોળ હજી ગામમાં છે લેવા જવાનો. એટલે પપ્પા મકાઈમાં પાણી વાર લઈને પછી પપ્પાને કહેું, દાદાને કહેું કે ગોળનું ડબલું લઈને પહેલાં અમને દઈ જાજો, નકર પછી પપ્પાને આવવામાં હાંજ પડી જાય, દી આથમી જાય, તો એમણા બેઠા રહી તો પછી હાંજે મોડું થઈ જાય માંડવી પાક કરવાનું કા. ને શિવુન ભાવે ગોળવાળો કા ભાવે ને?
નહીં.
તો હાલ ને આપણા ફોલીને ભૂકો કરી લઈએ પછી આગળની વાત આગળ.
Thank you so I want to કરવાનો.
હજી
I want
શું કરવાનો વારો નથી આવ્યો?
ટીચી હોવાનો.
ઓય, જય શ્રી કૃષ્ણ કરવાનો વારો નતો આવ્યો મારા દીકરાનો?
તે કો વયો ગયા ઓય બાજુ.
તડકો ઓલી બાજુ વયો ગયો તોય તાર વારો ન આવ્યો. ઓ બાપરે, તો હવે થઈ ગયું ને અટાણ. જો આ એટલા છે ને બી ફોલાઈ ગયા ને હવે આ એટલા બાકી રહ્યા.
આપે બી.
શિવ એ ફોલાવા લાગ્યા, ફોલાવા લાગ્યા ને તો પછી ફોતરા દાદીને આપણે કહેવું તી ઉડાડ દઈએ.
હા. હા, પછી આપણે આમાં નાખવાનું છે ભૂકોરા.
હા
બે ભૂકો નાખવાનો છે.
હા, વાતુડી મીઠુડી.
ચાલ બે ફોપી.
હા, ગોળ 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 ઘુમરી મારજે ઓલી બાજુ, ઓલી બાજુ.
હો.
હાલ ગોળ ગોળ ઘુમરી માર લે. એ વાહ, શિવ શિવ શિવ.
મમ્મા જો ગયું.
હા શિવ, આવ્યું આવ્યું આવ્યું, ભવ ભવ કરતો. દાદાન દાદાન ભોય, દાદાન ભોય જો. છે ને જો મમ્મી ફોતરા ઉડાડી દીધા અને મસ્ત કરી દીધા ચોખા. હવે મારે છે ને ભૂકો કરવો, મિક્સર તૈયાર કરી લીધું ને. અહીં જો અમારે સીવાની છે ને કંઈ પ્રસંગ તો નથી, પણ કેવાની તૈયારી કરે.
તો કાકા આવે ને.
હા.
ને ફોડાવાના તે કરાઈ કો.
કાકા આવે એટલે ફૂલ ઉડાડવા એને એટલે તૈયારી કરી રાખે કાં તો ભાઈ કાકા એના હજી છે ને આવ્યા નથી. ને સીવું જોરદાર તૈયારીમાં છે. ને આ બી છે ને ઘણા કોથરો હોય ને કોથરો, એમાંય ઘહે, એ ઘહે ને કોથરો આ બી નાખી ને માથે પાછો વારી ને પછી ઘહે એટલે ફોતરા ઉખડી જાય. પણ અમે એમ નથી કરતા, અમે બે હાથ વસારે જ સોરીને ફોતરા ઉખેડ નાખીએ, ને એમાં કોક રૂસું રહી જાય ને તો વળી આવે ઉમાં તો પછી મજા ન માંડવી પાક ખાવાની મજા બગડી જાય. તો એ મમ્મી એમાંય કોથરામાં ઘહે ખબર, આ લહણ કેમ ઘહીએ?
હા, ઘણા કોથરામાં ઘણા આમ આમ કરી નાખે.
પણ આપણે એમ નથી કરતા, કામાં કામ વાર લાગે,
આપણે તો આઈતે આઈતે કરી નાખીએ, તેમાં વાર ન લાગે કઈ.
વાર ન લાગે. ને કોઈ માંડવી ખાવા પાક ખાવાની મજા બગડી જાય, રૂસું આવે ને કોક તો.
હા, એમ થાય કે વાળ આવ્યું હે. હમ.
હાલો લ્યો મંડો ઉડાડવા. તાર કાકા આવીને બેહી ગયા, પણ કઈ ખુશીમાં એ તો કે
લે. પણ પેલા બોલતા ખરી.
કઈ ખુશીમાં આપણે ફૂલ ઉડાડીએ?
કોઈ નહીં.
કઈ નહીં લે.
કઈ નહીં, ખાલી શોખથી.
ખાલી શોખથી. હવે કે શોર્ટ વિડીયો મમ્મી એક તમને ઉતારવા ન દે જ્યાં સુધી કે
હા.
હા,
હવે કેમ?
મારા કાકાને ફૂલ ન ઉડાડલો.
હા લે હવે.
લે લે.
આખાય ઉડાડશે, આખાય ઉડાડશે.
હવે દુખણા નથી લેવાના.
હજુ ઉડાડ.
ઉડાડ પછી છેલ્લે દુખણા લેવા.
ઉડાડ ઉડાડ.
લે હવે.
ઓહો હો, એ હા તો એ વરરાજા કરી દીધા, વરરાજા એ કરી દીધા.
શિવ એ તો હાવ ઉડાડવા.
હા તો
મને કે આ શર્ટ કે સારો લાગે કે આ પહેરી લે.
એ આ છે ને એ ભાવેશભાઈ હગાઈને થાય ને તો આપણી મમ્મી આમાં આમાં વારો નહીં આવવા દે શિવ.
બસ બસ હવે બસ.
હા શિવ,
વરરાજા ફૂલથી ઓલા થઈ
બસ હા હા.
હવે દુખણા તો લઈ લે.
જા.
એ દુખણા તો લઈ લે,
દુખડા દુખડા લ્યો દુખડા.
દુખણા લઈ લો છેલ્લે છેલ્લે.
એના હાથ હમણાં કેમ વરસે હો, જોજો દુખણામાં તો.
હા.
હા,
અરે હાથ એવા વરસે દુખણામાં. અસલ હો, ધીરે એકથી પાહે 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 પાહે.
એટલે પડખે લઈને, હા, માથે હાથ અડાડીને પછી કરાય.
જો માથે હાથ અડાડી ને અસલ દુખણા લઈ લા.
એ માથે હાથ અડાડીને કરાય.
શિવું ચટચટ હાલો.
નથી આવડતું. હાલ જલ્દી કર.
હા
લ્યો,
લે.
આમ પાછી તો
હાલો.
આવો માંડી
માંડવીનો ભૂકો, માંડવીને કા માંડવીનો બીનો ભૂકો છે ને જો થઈ ગયો ને ગોળાઈ ટોપિયામાં છે ને આગળ આ ડબલામાંથી કાઢી લીધો ને ચૂલો જો પેટાવી લીધો.
રેવા દે, રેવા.
હવે આ એકલો વાટકો ભરેલ છે ને એ મારા હાટું કરવાનો છે. તું શું જોતી હતી? હે એ લાગી જાય, લાગી જાય, લાગી જાય બેબી. એ નાનું બહુ લાગી જશે, લાગી જશે. આમાં બોલાય તો ખટખટ કર, બોલાય કે માંડવી પાક ખાવા આવજો.
જો.
આવજો. એટલો ગોળ આમાં મમ્મી કઈ માપ હોય કે અટકરે લઈ લેવાનું હોય?
આજો.
અટકે આપણે તો નાખી દઈએ.
મમ્મીનું અટકર હાસું જ હોય, માપે માપે જ હોય મમ્મીનું અટકર.
અટકે નાખી,
હવે એ ગોળમાં કેટલું ઘી?
થોડું ઘી નાખી દઈએ.
થોડું ઘી આવશે.
ગળ ઓલા ટોપિયામાં છોટે નહીં.
ગટુ બે ચા હરખી રેડી. તો ચાહણી આવી ગઈ ને હાલો નાખું ને કે જરીક ધવાડા નીકળવા.
હા, જરાક નીકળે ખરો. ના.
હા હારું મમ્મી, વિડીયો ઉતરે ને મોબાઈલની લાઈટ પડે તે હુજે ને અસલ જો.
હા, શું છે?
સીવ ચાલુ કર્યો, પછી હમણાં ખાઈને કહે કેવો છે. અહીં તો બની ગયો, ફરવા મૂક્યો. સુપર બન્યો ને? કઈ ગોળ કે ઘટતું નથી ને? બરાબર છે ને? કે દાદીને કે બરાબર છે?
બાબા બોલશે.
હા, બરાબર.
બરાબર છે. હવે આલે સાઈ ખાંડની ચાસણી.
તો બસ.
તો આ ચાસણી જો બની ગઈ. આની કઈ રીતે લેવાની મમ્મી ચા?
હા, આને છે ને જરાક જાડી લેવાની, કાં આ ઓલું બીનો ભૂકો આવે ને એટલે પાછું ઢીલું થાય.
જરાક જાડી. હા, કેમ કે આપણે આમાં ઘણા બહારથી વિડિયા વિદેશથી જોતા હોય તેને ખબર ના હોય ને.
હા,
રેડી, ચાસણી આવી ગઈ જાડી આવી. અમારે તો એક વાટકો જ છે એટલે થોડી કદી બનાવવાની. ખાંડનો આમાં માપ આ એક વાટકો હોય તો આ એક વાટકો જોઈ જતી હે, એટલી જ ન અડધી, આથી અડધી
એટલી ન જોઈએ તો મીઠો થઈ જાય. હા, મેં તેમને મટકે ઓલી નાખી દીધી, નાખ્યો ને ભૂકો ને.
આ નાખું ને.
તો એકદમ જો મમ્મી મિક્સ કરી લીધું આ ગોરીને ગયો, આમાં મરી ગયો તેલવાર હોય ને માંડવીનો ભૂકો. આમાં જો થાળીમાં જરાક ઘી લગાવી લીધું. અમારે બે જાતનો માંડવીપાક બની ગયો, ખાંડનો ને ગોળનો. ને હવે આમાં છે ને ઢેફલી પાડવાનો ટાઈમ થઈ ગયો. આમાં હજી વાર લાગશે એટલે આમાં ઢેફલી પાડી લઉં ને હવે ટોપીઓ ને બકેડીને હાલો ઘડીક પછી ઉચકા હે, ઘડીક પલાળ દઉં.
ઓલા કુંડામાં તો હા.
બાકી હાલો જો માંડવીપાક ખાવો હોય તો. ને અડદિયા તો હજી વાર છે, હજી ઠાવકી ટાઈટું પડે તો અડદિયા ભાવે એટલે તઈએ કરશું.
એ તો એવું થોડું બનાવે તો અટાણી ભાવે.
ભાવેશભાઈ કે અટાણે ભાવે બનાવે તો હે શું અડદિયા એનું હજી માંડવીપાક વાર મોટું થયું તો દાદીને રાડ પાડ દે.
હે કે નહીં શિવ? હે શિવ, આમ જોજો. તે ખાધો હતો ને ભૂમિની?
હા, ભૂમિની ચાખી આવ્યા.
ભાઈ હતો ને?
અને પૈસા જાજે.
પાછા નો જવાય હવે,
<laughs>
પાછા જાય.
મને ઊભીને ઘેર જાવું.
ના ના.